નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ CLASS SIR એકેમાં. ચાલો આજે આપણે જોઈએ સ્વાધ્યાયન પોથીનો ભાગ ચોથો, ધોરણ પાંચમાં, વિષય ગણિત. તો જોઈએ આપણે પ્રકરણ નંબર ચૌદ, કેટલું મોટું કેટલું ભારે. તો ચાલો થઈ જાવ તૈયાર, ખોલો બેગ, કાઢો સ્વાધ્યાયન પોથી અને ખોલો પેજ નંબર બોતેર, વિષય ગણિતમાં છેલ્લું પ્રકરણ, પ્રકરણ ચૌદ, કેટલું મોટું કેટલું ભારે. ચાલો પહેલું, આકૃતિમાં દર્શાવ્યા મુજબ અંકિત નળાકાર પાત્રમાં એક લખોટી નાખતા પાણી પાંચ મિલી ઊંચે ચડે છે, જ્યારે એક રૂપિયાના આઠ સિક્કા નાખતા પાણી આઠ મિલી ઊંચે ચડે છે. તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પહેલું, સાત લખોટીનું કદ કેટલું થાય? તો ભાઈ સાત પંચા પાંત્રીસ, એક લખોટી નાખતા પાંચ મિલી એટલે સાત પંચા પાંત્રીસ મિલી, તમારું લખાણ લખ્યું એ પ્રમાણે. બીજું, એકવીસ લખોટીનું કદ કેટલું થાય? તો કે એકવીસ લખોટી એટલે એકવીસ પંચા પાંચ, એકવીસ પંચા એકસો ને પાંચ મિલી, એટલે એકસો પાંચ મિલી થાય. ત્રીજું, એક રૂપિયાના વીસ સિક્કાનું કદ કેટલું થાય? તો કે એક રૂપિયાનું કદ એક મિલી હતું એટલે વીસ સિક્કાનું વીસ મિલી. ચોથું, જો પિસ્તાલીસ મિલી પાણી ઊંચે ચડ્યું હોય તો અંકિત નળાકારમાં કેટલી લખોટી નાખેલી હશે? તો પાંચ મિલી એક એક લખોટી હોય તો પિસ્તાલીસ ભાગ્યા પાંચ એટલે નવ લખોટી નાખી હશે. પાંચમું, જો ચોસઠ મિલી પાણી ઊંચે ચડ્યું હોય તો અંકિત નળાકારમાં કેટલા કેટલા એક રૂપિયાના સિક્કા નાખ્યા હશે? તો એક મિલી એક સિક્કો હોય તો ચોસઠ, ચોસઠ ભાગ્યા એક એટલે ચોસઠ સિક્કા નાખ્યા હશે. છઠ્ઠું, એક રૂપિયાના અઢાર સિક્કા અને પાંચ લખોટીનું કુલ ઘનફળ કેટલું થશે? એક સિક્કાનું એક મિલી અને એક લખોટીનું પાંચ મિલી, અઢાર સિક્કાનું અઢાર ગુણ્યા એક એટલે પાંચ, પાંચ લખોટીનું પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, એટલે અઢાર વત્તા પચીસ એટલે કુલ થશે તેતાલીસ મિલી. ચલો જોઈએ સાતમું, જો ઘનફળ ઓગણપચાસ મિલી હોય તો પાત્રમાં વધુમાં વધુ કેટલી લખોટી અને ઓછામાં ઓછા કેટલા સિક્કા નાખી શકાય? તો કે પાંચ મિલી બરાબર એક લખોટી, ઓગણપચાસ મિલી એટલે ઓગણપચાસ ભાગ્યા પાંચ, નવ લખોટી, ચાર મિલી વધે. પાત્રમાં નવ લખોટી અને ચાર સિક્કા નાખી શકાય. આઠમું, વધુમાં વધુ કેટલા સિક્કા અને કેટલી લખોટીનું ઘનફળ છાસઠ મિલી થાય? તો કે એક મિલી બરાબર એક સિક્કો થાય ને એક લખોટી બરાબર પાંચ મિલી થાય એટલે છાસઠ મિલી, એટલે ચોસઠ સિક્કા, એકસઠ સિક્કા નાખો અને એક લખોટી નાખો. નવમું, વધુમાં વધુ કેટલા સિક્કા અને કેટલી લખોટીનું ઘનફળ સેવન્ટી નાઇન મિલી થાય? તો કે એક મિલી બરાબર એક સિક્કો, સેવન્ટી નાઇન માઇનસ ફાઇવ બરાબર સેવન્ટી ફોર, ચુમ્મોતેર સિક્કા અને એક લખોટી નાખી શકાય. દસમું, અંકિત નળાકારમાં આડત્રીસ મિલી પાણી ઊંચે ચડાવવા માટે વધુમાં વધુ કેટલા સિક્કા અને લખોટી નાખી શકાય? તો કે એક મિલી બરાબર એક સિક્કો, અડત્રીસ માઇનસ પાંચ બરાબર તેત્રીસ, તો તેત્રીસ સિક્કા અને એક લખોટી, તો કે એક લખોટી બરાબર પાંચ મિલી.
બીજું, નીચે આપેલી પ્રવૃત્તિ કરી જવાબ લખો. અગિયારમું, એક દિવાસળીની પેટીમાં પેટીની ઊંચાઈ તમારા કંપાસ બોક્સ જેટલી છે તો કેટલી દિવાસળીની પેટી કંપાસ બોક્સ જેટલી જગ્યા રોકશે? તો ધારો કે એક દિવાસળીની પેટી ઊંચાઈ પાંચ સેન્ટીમીટર હોય અને કંપાસ બોક્સની ઊંચાઈ વીસ સેન્ટીમીટર હોય તો વીસ ભાગ્યા પાંચ બરાબર ચાર બોક્સ જેટલી જગ્યા રોકે. બારમું, એક રબરની ઊંચાઈ તથા તમારા ગણિતના પાઠ્યપુસ્તક જેટલી છે તો તેની લંબાઈ અને પહોળાઈ કેટલા રબરની લંબાઈ જેટલી હશે? ધારો કે એ રબરની લંબાઈ પાંચ સેન્ટીમીટર હોય, પહોળાઈ ત્રણ સેન્ટીમીટર, પુસ્તકની ત્રીસ સેન્ટીમીટર અને પંદર સેન્ટીમીટર, તો ત્રીસ ભાગ્યા પાંચ બરાબર છ અને પંદર ભાગ્યા ત્રણ બરાબર પાંચ. તેરમું, તમારા નાસ્તાના ડબ્બા જેટલી જગ્યામાં કેટલી દિવાસળીની પેટી ગોઠવી શકાય? તો કે નાસ્તાનો ડબ્બો પંદર સેન્ટીમીટરનો છે, દિવાસળીની પેટી પાંચ સેન્ટીમીટર, પંદર ભાગ્યા પાંચ એટલે ત્રણ પેટી ગોઠવી શકાય. ચાલો ચૌદમું, એક દિવાસળીની પેટીનું ઘનફળ છ સેન્ટીમીટર હોય તો આવી દિવાસળીની પેટીઓ નીચે મુજબની જુદી જુદી આકૃતિઓ જમીન પર બનાવીને બનાવીએ તો કેટલું ઘનફળ, તેમનું ઘનફળ કેટલું થાય? તો કે એક પેટીનું ઘનફળ બરાબર છ ઘન સેન્ટીમીટર, છ ગુણ્યા દસ તો સાઠ ઘન સેન્ટીમીટર. પંદરમું, ઉપરની આકૃતિ જેવી અન્ય બીજી બે આકૃતિ બનાવતા ત્રણ આકૃતિઓનું કુલ ઘનફળ કેટલું થાય? તો કે સાઠ ગુણ્યા ત્રણ બરાબર એકસો ને એંસી. ચાલો બી, ઉપરની આકૃતિમાં દર્શાવેલ પેટર્નમાં ત્રણ દિવાસળીની પેટીની એક હાર વાપરવામાં આવે તો ઘનફળ કેટલું થાય? તો કે પંદર ગુણ્યા છ બરાબર નેવું. ચાલો નેક્સ્ટ જોઈએ સોળમું, બાર ગુણ્યા છ બરાબર બોતેર ઘન સેન્ટીમીટર. સત્તરમું, અગિયાર ગુણ્યા છ બરાબર છાસઠ ઘન સેન્ટીમીટર. અઢારમું, પ્રશ્ન નંબર સત્તરમાં તે નીચેની હરોળ કાઢતા રહેલ આકૃતિનું ઘનફળ કેટલું થાય? તો કે નીચેની હરોળ કાઢી નાખો એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત દિવાસળી વધે એટલે સાત ગુણ્યા છ એટલે બેતાળીસ ઘન સેન્ટીમીટર. ઓગણીસ, નીચેની આકૃતિમાં કેટલા લંબઘન હશે? તો કે બત્રીસ લંબઘન હોય. એલ બરાબર ચાર થાય, એચ બરાબર ચાર થાય અને બી બરાબર બે થાય, તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા બે બત્રીસ. વીસમું, એક બોક્સનું ઘનફળ છ સેન્ટ છ ઘન સેન્ટીમીટર છે તો ચાર સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર ગુણ્યા છ સેન્ટીમીટર માપવાળા લંબઘનના કેટલા બોક્સ સમાય? ઘનફળ એલ બી એચ કરીએ તો એકસો ચુમ્માલીસ ભાગ્યા છ એટલે ચોવીસ બોક્સ સમાય. એકવીસમું, તમારા મિત્ર સાથે મળીને સમાન માપના ઘણા બધા રબર ભેગા કરો, તેની બાજુ માપો અને અહીં લખો. રબરની લંબાઈ ત્રણ, પહોળાઈ બે અને રબરની ઊંચાઈ એક. તો બાવીસમો, રબરનો ઉપયોગ કરીને વિવિધ ઊંચાઈના મંચ બનાવો, કોષ્ટક પૂર્ણ કરો. પ્રથમ સ્તરમાં બધા જ રબર જમીન પર ગોઠવતા, બીજા સ્તરમાં કુલ રબરના અડધા રબર લઈને બાકીના રબર પર ઉપર ગોઠવતા, તે જ રીતે સ્તર બનાવો ઉપર ઉપર ઉપર. તો બાજુમાં આકૃતિ તમને નાનકડી બતાવી છે એ પ્રમાણે બનશે.
પહેલો મંચ હશે એટલે પાંચ ગુણ્યા એક બરાબર પાંચ સેન્ટીમીટર, પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર સેન્ટીમીટર, પાંચ ગુણ્યા બે બરાબર દસ સેન્ટીમીટર, એટલે સાતસો ને પચાસ ઘન સેન્ટીમીટર. ચાર ગુણ્યા એક એટલે ચાર સેન્ટીમીટર, ચાર ગુણ્યા ત્રણ એટલે બાર સેન્ટીમીટર, ચાર ગુણ્યા બે એટલે આઠ સેન્ટીમીટર, ત્રણસો ને ચોર્યાસી ઘન સેન્ટીમીટર. એમ મંચ ત્રીજું અને મંચ ચોથું જાતે ગણીને લખો, પછી વીડિયો પોઝ કરીને જોઈ લેજો તમારો જવાબ સાચો છે કે ખોટો છે. ચાલો આગળ વધીએ. એકવીસમું, ત્રેવીસમું, ત્રણ સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો ત્રણ મોટા સમઘનનું એટલે કે એલ ગુણ્યા એલ ગુણ્યા ત્રણ એલ એટલે એલનો ઘન, ત્રણનો ઘન બરાબર સત્યાવીસ, અને નાના સમઘનનું એલ ગુણ્યા એલ ગુણ્યા એલ એટલે એલનો ઘન, એકનો ઘન બરાબર એક, એ સત્યાવીસ ભાગ્યા એક એટલે સત્યાવીસ, સત્યાવીસ સમઘન બોક્સ સમાય. ચોવીસમું, ચાર સેન્ટીમીટર બાજુવાળા ઘન સમઘનમાં બે સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો કે મોટા સમઘનનું ઘનફળ એલ ક્યુબ બરાબર ચારનો ઘન એટલે ચોસઠ, નાનાનું એલ ક્યુબ બરાબર બેનો ઘન એટલે આઠ. હવે કેટલા સમઘન સમાય? તો કે ચોસઠ ભાગ્યા આઠ એટલે આઠ સમઘન સમાશે. ચાલો પચીસમું જોઈએ. બે સેન્ટીમીટર ગુણ્યા ત્રણ સેન્ટીમીટર ગુણ્યા એક સેન્ટીમીટર બાજુવાળા લંબઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો કે લંબઘનનું ઘનફળ એલ બી એચ બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક એટલે છ ઘન સેન્ટીમીટર થાય. તો નાના સમઘનનું ઘનફળ એલ ગુણ્યા એલ ગુણ્યા એલ એટલે એકનો ઘન, એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક ઘન સેન્ટીમીટર. સમાતા સમઘન એટલે છ ભાગ્યા એક બરાબર છ. ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે. એક દિવસમાં એક વિદ્યાર્થીને નીચે જણાવ્યા મુજબની વસ્તુની જરૂર પડશે. તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચોખા સો ગ્રામ જોઈશે, લોટ સો ગ્રામ જોઈશે, કઠોળ ચોખા અને લોટના વજનના અડધા ગણા, તેલ પચાસ ગ્રામ, મીઠું પાંચ ગ્રામ, શાકભાજી બસો ગ્રામ. ચલો નેક્સ્ટ જોઈએ છવ્વીસમું. એક દિવસ માટે સાઠ વિદ્યાર્થીને કેટલા ચોખા જોઈશે? ત્રણ દિવસના સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો ગ્રામ. સાઠ વિદ્યાર્થીઓ એટલે સાઠ ગુણ્યા ત્રણસો બરાબર અઢાર હજાર ગ્રામ. એક હજાર ગ્રામ એટલે એક કિલો. અઢાર હજાર ભાગ્યા એક હજાર એટલે અઢાર હજારમાંથી એક હજાર જાય એટલે અઢાર કિલો થાય. સત્યાવીસમું, ત્રણ દિવસ માટે સાઠ વિદ્યાર્થીને કેટલું કઠોળ જોઈશે? ત્રણ દિવસનું કઠોળ હોય ત્રણ ગુણ્યા સો એટલે ત્રણસો ગ્રામ. સાઠ વિદ્યાર્થીઓ એટલે સાઠ ગુણ્યા ત્રણસો બરાબર અઢાર હજાર ગ્રામ. અઢાર અઢાર હજાર ભાગ્યા એક હજાર અઢાર ગ્રામ. ચાલો અઠ્યાવીસમું, બે દિવસ માટે સાઠ વિદ્યાર્થીને કેટલું શાકભાજી જોઈશે? તો કે બે દિવસનું શાકભાજી બે ગુણ્યા બસો એટલે ચારસો ગ્રામ, એટલે સાઠ સાઠ ગુણ્યા ચારસો એટલે ચોવીસ હજાર ગ્રામ, એટલે ચોવીસ હજાર ભાગ્યા એક એક હજાર એટલે ચોવીસ કિલોગ્રામ. ઓગણત્રીસમું, ત્રણ દિવસ માટે ત્રીસ વિદ્યાર્થીને કેટલું તેલ જોઈશે? તો ત્રણ દિવસનું તેલ ત્રણ ગુણ્યા પચાસ બરાબર દોઢસો ગ્રામ, ત્રીસ વિદ્યાર્થીના ત્રીસ ગુણ્યા દોઢસો બરાબર પિસ્તાળીસો ગ્રામ, એટલે એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, પિસ્તાળીસો ભાગ્યા એક હજાર ચાર પોઈન્ટ પાંચ ગ્રામ.
ચાલો ત્રીસમો, એ બે દિવસ માટે વીસ વિદ્યાર્થીને કેટલો લોટ જોઈશે? તો બે દિવસમાં બે ગુણ્યા સો બરાબર બસો ગ્રામ, વીસ વિદ્યાર્થીને બસો ગુણ્યા વીસ બરાબર ચાર હજાર ગ્રામ, એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, તો ચાર હજાર ભાગ્યા એક હજાર એટલે ચાર કિલોગ્રામ. એકત્રીસમું, ત્રણ દિવસ માટે પિસ્તાળીસ વિદ્યાર્થીને કેટલું મીઠું જોઈએ? તો ત્રણ દિવસમાં ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર ગ્રામ, પિસ્તાળીસ વિદ્યાર્થીને પિસ્તાળીસ ગુણ્યા પંદર બરાબર છસો પંચોતેર ગ્રામ, છસો પંચોતેર ગ્રામ મીઠું જોઈએ. ચાલો દસ નેક્સ્ટ જોઈએ, દસ રૂપિયાના એક સિક્કાનું વજન દસ ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. બત્રીસ, પાંચ કિલો પાંચ કિલોગ્રામ વજનના કેટલા સિક્કા હોય? તો પાંચ ગ્રામ બરાબર પાંચ હજાર, એક દસ ગ્રામ બરાબર એક સિક્કો, તો પાંચ હજાર ગુણ્યા પાંચ હજાર ભાગ્યા દસ બરાબર પાંચસો સિક્કા થાય. તેત્રીસમું, પાંત્રીસો ગ્રામ વજનના કેટલા સિક્કા થાય? તો કે દસ ગ્રામ બરાબર એક સિક્કો, એટલે પાંત્રીસો ગ્રામ ભાગ્યા દસ બરાબર ત્રણસો પચાસ સિક્કા થાય. ચોત્રીસમું, બે કિલોગ્રામ બસો પચાસ ગ્રામ વજનના કેટલા સિક્કા થાય? તો કે બે કિલોગ્રામ બસો પચાસ ગ્રામ બરાબર બાવીસો ને પચાસ ગ્રામ, તો દસ ગ્રામે એક સિક્કો, બાવીસો પચાસ ભાગ્યા દસ બરાબર બસો ને પચાસ સિક્કા. પાંત્રીસમું, એક કિલોગ્રામ એકસો વીસ ગ્રામ વજનના કેટલા સિક્કા હોય? એક કિલોગ્રામ એકસો વીસ ગ્રામ બરાબર અગિયારસો ને વીસ ગ્રામ, દસ ગ્રામ બરાબર એક સિક્કો, અગિયારસો ને વીસ ભાગ્યા દસ બરાબર એકસો ને બાર સિક્કા. છત્રીસમું, અઢારસો સિક્કા હોય તો વજન કેટલા ગ્રામ થાય? એક સિક્કાનું વજન દસ ગ્રામ, અઢારસો ગુણ્યા દસ બરાબર અઢાર હજાર ગ્રામ, અથવા અઢાર હજાર ભાગ્યા હજાર એટલે અઢાર કિલોગ્રામ. સાડત્રીસ, જો બે રૂપિયાના સો સિક્કાનું વજન ચારસો પિસ્તાળીસ ગ્રામ હોય તો એક હજાર સિક્કાનું વજન કેટલા કિલોગ્રામ અને કેટલા ગ્રામ થાય? તો કે સો સિક્કાનું વજન ચારસો પંચ્યાસી ગ્રામ, એક સિક્કાનું વજન ચારસો પંચ્યાસી ભાગ્યા સો એટલે ચાર પોઈન્ટ પંચ્યાસી ગ્રામ. આડત્રીસમું, હાથીનું વજન પાંચ હજાર કિલોગ્રામ છે અને આયુષનું વજન પચીસ કિલોગ્રામ છે. પાંચ હજાર ભાગ્યા પચીસ કરી નાખો એટલે બસો ગણું વજન થાય આયુષ. હાથીનું વજન કેટલું થાય આયુષથી? બસો ગણું. ઓગણચાલીસ, બ્લુ વેલ માછલીનું વજન ગેંડાના વજન કરતાં સિત્તેર ગણું વધારે છે. જો જો ગેંડાનું વજન ત્રણ હજાર કિલોગ્રામ હોય એટલે ત્રણ હજાર ગુણ્યા સિત્તેર ગણી નાખો એટલે બે લાખ દસ હજાર કિલોગ્રામ બ્લુ વેલનું વજન થાય. ચાલો આપણે જોઈ નાખીએ આખો સ્વાધ્યાયન પોથીના કેટલા પ્રશ્નોના જવાબ જોયા? ઓગણચાલીસ. હવે આપણે જાતે ગણવાના છે, તમારે એક એક દાખલો જાતે ગણીને વિડીયો પોઝ કરીને પછી જવાબ ચેક કરજો. કેટલા સ્વાધ્યયન અધ્યયન પોથીનું અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન છે, એટલે તમારું મૂલ્યાંકન કરવાનું છે. ચાલો પહેલો દાખલો ગણો. દસ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા થાય? તો ઉપર આપી સૂચના કે એક સિક્કાનું વજન પાંચ ગ્રામ, એક લખોટીનું વજન દસ ગ્રામ હોય તો પ્રશ્નના જવાબ એકથી પાંચમાં, એટલે દસ કિલોગ્રામ બરાબર દસ હજાર ગ્રામ, એટલે દસ હજાર ભાગ્યા પાંચ એટલે બે હજાર સિક્કા થાય. બાવીસો ગ્રામ વજન હોય તો કેટલા સિક્કા થાય? તો બાવીસો ભાગ્યા પાંચ એટલે ચારસો ચાલીસ સિક્કા થાય. ત્રણ કિલોગ્રામ પાંચસો ગ્રામ વજન હોય તો કેટલા સિક્કા થાય? તો કે ત્રણ ત્રણ કિલોગ્રામ પાંચસો ગ્રામ બરાબર પાંત્રીસો ગ્રામ, પાંત્રીસો ભાગ્યા પાંચ એટલે સાત પંચા પાંત્રીસ એટલે સાતસો સિક્કા થાય. ચોથું, સો લખોટીનું વજન કેટલું થાય?
તો કે એક લખોટી બરાબર દસ ગ્રામ, તો દસ સો ગુણ્યા દસ બરાબર એક હજાર ગ્રામ, એટલે એક કિલો એક કિલોગ્રામ લખોટી થાય. પાંચમું, ત્રીસ સિક્કા અને બાર લખોટીનું વજન કેટલું થાય? તો કે ત્રીસ ગુણ્યા પાંચ એટલે દોઢસો અને દસ ગુણ્યા બાર એટલે એકસો વીસ, બંને ટોટલ બસો સિત્તેર ગ્રામ. ચોથું, ચાર સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો કે મોટા સમઘનનું ઘનફળ એલ ગુણ્યા એલ ગુણ્યા એલ એટલે ચારનો ઘન એટલે ચોસઠ, નાના સમઘનનું ગુણાકાર એલ એલનો ઘન એટલે એકનો ઘન એટલે એક, કેટલા સમઘન સમાય? તો ચોસઠ ભાગ્યા એક એટલે ચોસઠ. ચાલો સાતમું, ત્રણ સેન્ટીમીટર બાય ત્રણ સેન્ટીમીટર બાય એક સેન્ટીમીટર બાજુવાળા સમઘન લંબઘનમાં એક સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન સમાય? તો કે લંબઘનનું ઘનફળ એલ બી એચ ચાર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક એટલે નવ ઘન સેન્ટીમીટર. નાના સમઘનનું ઘનફળ એલ ક્યુબ એટલે એકનો ઘન એટલે એક સેન્ટીમીટર, એક ઘન સેન્ટીમીટર કેટલા ઘન લંબઘન સમાય? તો કે નવ સેન્ટીમીટર ભાગ્યા એક ઘન સેન્ટીમીટર ગયું એટલે નવ ઘન સમઘન સમાય. આઠમો દાખલો, થોડી મિસ્ટેક થઈ ગઈ ઉતાવળમાં, નીચે દાખલો ગણાઈ ગયો છે નવમાની જગ્યામાં. ચાલો નવમાનો ઉપર ગણાઈ ગયો છે કે એક રબરનું ઘનફળ ચાર ઘન સેન્ટીમીટર છે, તો ચાર સેન્ટીમીટર બાજુવાળા સમઘનમાં કેટલી કેટલા રબર સમાય? એરો નીચે મારેલો છે. એક રબરનું ઘનફળ બરાબર ચાર સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર બાજુવાળી ચાર ગુણ્યા ચાર બરાબર સોળ રબર. નવમું, એક કંપાસમાં બોક્સનું ઘનફળ ચોસઠ ઘન સેન્ટીમીટર છે, તો બે સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમ સમઘન કંપાસ બોક્સમાં સમાય? તો સમઘનનું ક્ષેત્રફળ એલ ક્યુબ બેની ત્રણ ઘાત આઠ, સમઘનનું ક્ષેત્ર ઘનફળ બરાબર ચોસઠ ભાગ્યા આઠ બરાબર આઠ સમઘન. ચાલો દસમું જોઈએ. એક દિવાસળીની પેટીનું ઘનફળ આઠ ઘન સેન્ટીમીટર છે, તો તો નીચેની આકૃતિમાં કુલ કેટલું ઘનફળ થાય? તો કે એક પેટીનું આઠ ઘન સેન્ટીમીટર, તો ત્રણ પેટીનું આઠ ગુણ્યા ત્રણ બરાબર ચોવીસ ઘન સેન્ટીમીટર. ઓકે બાળકો, તમે હું આશા રાખું છું કે ટેસ્ટ જાતે આપી હશે, દરેક દાખલા જાતે ગણવાનો પ્રયત્ન કર્યો હશે. તમે કમેન્ટમાં કહેશો કેટલા દાખલાના જવાબ સાચા આવ્યા, તમારે કેટલા દાખલા સાચા પડ્યા. કે બાળકો, વિડીયોમાં પ્રથમ વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રને લિંક શેર કરી દો. ઓકે બાળકો, આવજો.